નમસ્કાર, સ્પાર્ક ટુડે ન્યૂઝમાં આપનું સ્વાગત છે. દર્શક મિત્રો, આજે ચૈત્ર સુદ આઠમનો પર્વ એટલે કે અષ્ટમીનો પર્વ, ત્યારે Vadodara ના અતિ પ્રાચીન મંદિર આવેલું છે, કારેલીબાગ વિસ્તારમાં આવેલું જે મંદિર છે બહુચરાજી મંદિર, જે ગાયકવાડી શાસનનું મંદિર છે. ત્યારે બહારથી જે નજારો આપ જોઈ શકો છો, મોટી સંખ્યામાં ભક્તો અહીં આવી ઉમટી પડ્યા છે અને આજે આઠમનો પર્વ છે ત્યારે ખાસ કરીને અષ્ટમીની તિથિ એટલે કે આઠમનો પર્વ, ત્યારે શક્તિપીઠોની વાત કરીએ તો શક્તિપીઠોમાં સવારથી જ વહેલી સવારથી 4 વાગ્યાથી મંગળા આરતીના દર્શન કરવા માટે ભક્તો પહોંચતા હોય છે અને તમામ ભક્તો પોતાની શક્તિ અને ભક્તિ પ્રમાણે મંદિરોમાં દર્શન કરવા માટે આવ્યા છે. ત્યારે આપ જોઈ શકો છો જે બહુચરાજી મંદિર છે Vadodara નું અતિ પ્રાચીન ગાયકવાડી શાસનનું આ દેવસ્થાન ટ્રસ્ટ મંદિર છે અને ત્યાં તમામ જે ભક્તો છે તે દર્શન કરવા માટે આવ્યા છે. મંદિરોમાં પણ બોલ મારી અંબે જય જય અંબેના નાદ સાથે મંદિરો પણ ગુંજી ઉઠ્યા છે. ત્યારે આ આજે આઠમનો પર્વ છે ત્યારે દરેક જગ્યા દરેક મંદિરોમાં આ હોમ હવન પણ યોજાતું હોય છે. ત્યારે આપ જોઈ શકો છો અહીંયા હવનની પણ તૈયારી થઈ ચૂકી છે. આઠમનું આ હોમ હવનના શ્રીફળ હોમવાનો જે હોય છે ત્યારે તમામ જે ભક્તો છે અહીંયા આવ્યા છે અને પોતાની શક્તિ અને ભક્તિ પ્રમાણે માતાજીની આરાધના કરતા હોય છે. આ દ્રશ્યો Vadodara શહેરના કારેલીબાગ સ્થિત આવેલું જે બહુચરાજી માતાજીનું મંદિર છે ત્યાંના દ્રશ્યો છે. અને ખાસ કરીને જ્યારે વાત કરીએ તો આજે આઠમનો પર્વ છે ત્યારે લોકો અનુષ્ઠાન કરતા હોય છે, માતાજીના જવારા સહિતની પૂજાઓ કરતા હોય છે. ત્યારે આઠમના દિવસે સવારથી જ આપ જોઈ શકો છો જે ભક્તોની ભારે ભીડ છે જોવા મળી રહી છે અને આ દર્શન માટે સૌ કોઈ માતાજીના આ દર્શન કરી શકો છો. આપ મા બહુચર ના દર્શન કરવા માટે સૌ કોઈ ભક્તો અહીંયા આવ્યું છે અને આજે ખાસ કરીને જ્યારે આઠમનો પર્વ હોય ત્યારે જે ભક્તો છે એ ભક્તો મોટી સંખ્યામાં અહીં આવતા હોય છે અને પૂજા અર્ચના કરતા હોય છે. એની સાથે જે પ્રકારે જે ભક્તોનો ઘસારો આપ જોઈ શકો છો, સવારથી વહેલી સવારથી જ અહીંયા લોકોનો ઘસારો જોવા મળે છે. અને જ્યારે જે પ્રમાણે આજે આઠમનો પર્વ હોય છે ત્યારે સવારથી જ મંદિરોની અંદર જે હોમ હવન થતું હોય છે, તે જ પ્રકારે આમ કારેલીબાગ સ્થિત આવેલું જે મંદિર છે ત્યાં પણ હવનની શરૂઆત ટૂંક સમયમાં થશે. એટલે આ આઠમનું હવન થતું હોય છે. નવચંડી યજ્ઞ સહિત પૂજા થતી હોય છે દરેક મંદિરોમાં. ત્યારે જે ભક્તોની ભીડ છે આપ જોઈ શકો છો, મોટી સંખ્યામાં આ ભક્તો અહીં ઉમટી પડ્યા છે. અને માતાજીનો આ આરાધનાનો પર્વ એટલે કે આ ચૈત્ર નવરાત્રિના નવે નવ દિવસ મોટી સંખ્યામાં જે ભક્તો છે એ ભક્તો આ માતાજીની આરાધના કરતા હોય છે, અનુષ્ઠાન કરતા હોય છે, માતાજીના જવારા કરતા હોય છે અને તમામ જે લોકો છે શક્તિ અને ભક્તિ કરતા હોય છે. ત્યારે અહીં આપ જોઈ શકો જે ભક્તોની કતાર જોવા મળી રહી છે. સવારથી મંદિરોમાં જય જય અંબેના નાદ સાથે પણ મંદિરો ગુંજી ઉઠ્યા છે. ત્યારે આજે આ ખાસ કરીને આઠમનો પર્વ હોય ત્યારે ભક્તો છે એ ભક્તો પૂજા કરતા હોય છે અને માતાજીની આરાધના કરતા હોય છે. જે પ્રકારે આ દેવસ્થાન ટ્રસ્ટ ખૂબ જૂનું પ્રાચીન મંદિર આવેલું છે ને ભક્તો માતાજીને આજના દિવસે ખાસ કરીને શ્રીફળ, ચુંદડી સહિત પ્રસાદનો ભોગ ધરાવતા હોય છે. અને જ્યારે આજના દિવસે હોમ હવન સહિતની પૂજા અર્ચના થતી હોય છે અને આજના દિવસે ખૂબ મહત્વનો રહેલો છે, કારણ કે 9 દિવસનો આ ઉપવાસ થતા હોય છે. ત્યારે મંદિરના મહંત બિરેન મહારાજ છે, તેમની સાથે પણ વાત કરીશું. મહારાજ, શું કહેશો, આજે આઠમનો પર્વ છે અને મોટી સંખ્યામાં આજે હોમ હવન પણ થતા હોય છે?
કારેલીબાગ સ્થિત આવેલ સુપ્રસિદ્ધ અને પૌરાણિક શ્રી બહુચરાજી મંદિરના પૂજારી બિરેન રમેશચંદ્ર તમામ ભાવિક ભક્તોને જણાવું છું કે ચૈત્રી નવરાત્રિ ચાલે છે. ચૈત્રી નવરાત્રિના 9 દિવસ દરમિયાન માતાજીના ભક્તો માતાજીની આરાધના કરે છે. આ 9 દિવસમાં મા દેવીના 9 સ્વરૂપના પૂજા કરવામાં આવે છે. જેમાં આજે અષ્ટમી છે, એટલે કે મા આદિશક્તિ મહાગૌરીનું પૂજન અર્ચન કરવામાં આવે છે અને કન્યા પૂજન પણ કરવામાં આવે છે. પૌરાણિક કથા અનુસાર જોઈએ તો આજના દિવસે મા આદિશક્તિ ભગવતીએ ચંડમુંડ રાક્ષસનો સંહાર કર્યો હતો. તેથી જ આજે આઠમનો પર્વ એ ખૂબ જ અતિ મહત્ત્વનો દુર્લભ છે. આજના દિવસે ઠેર ઠેર મંદિરોમાં તથા અનેક જગ્યાએ હોમ હવન થાય છે અને માતાજીની આરાધના કરવા માટે આજનો દિવસ ખૂબ જ મહત્ત્વનો છે. પ્રતિવાર્ષિકની જેમ બહુચરાજી મંદિરમાં પણ નવચંડી યજ્ઞનું આયોજન કરેલ છે. નવચંડી યજ્ઞની શરૂઆત થઈ ગઈ છે. હવનની પૂર્ણાહુતિ 5:30 6 વાગ્યાની આસપાસ થશે. મંદિર સવારે 6:30 કલાકે ખુલી ગયું છે. આખો દિવસ ખુલ્લું રહેશે. રાત્રિના 10 કલાકે મંદિર બંધ થશે. તો મારી દરેક ભક્તોને વિનંતી કે આ આજે અષ્ટમી, દુર્ગાષ્ટમી એટલે કે મહાઅષ્ટમી તરીકે પણ ઉજવવામાં આવે છે. તો આજનો જે અનેરો ઉત્સાહ અને આનંદ જે છે એ માના દર્શન કરીને માની ધન્યતા અનુભવે, એ જ મારી ભક્તોને અપીલ છે. બહુચર અંબે માત કી જય.
બહુચર અંબે માત કી જે નાદ સાથે આ તમામ જે ભક્તો છે અહીંયા આવતા હોય છે અને આજનો દિવસ મહત્વનો દિવસ ગણાતો અષ્ટમી. આજના દિવસે ચંડમુંડ નામના રાક્ષસનું વધ કરવામાં આવ્યું હતું માતાજી દ્વારા, અને એટલે કે જ આ પર્વ આ દિવસની દુર્ગાષ્ટમી તરીકે પણ ઓળખવામાં આવે છે. ત્યારે આપ જોઈ શકો જે ભક્તો છે, ભક્ત બહુચર અંબેના નાદ સાથે આજે ભક્તો છે. ખાસ કરીને વાત કરીએ તો આજના દિવસે અષ્ટમીના દિવસે જે મંદિરો છે, મંદિરોની અંદર પણ ગુંજી ઉઠ્યા છે અને જે ભક્તો છે આજે પોતાને દર્શન કરીને ધન્યતા પણ અનુભવી રહ્યા છે. કેમેરામેન ગૌતમની સાથે Surat Solanki, Spark Today News, Vadodara.